ગુદ્રી પોલીસ ની ઝડપથી કાર્યવાહી અપહરણ અને ખંડણીના આરોપી ઝડપાયા વડોદરામાં ગોત્રી પોલીસે ત્વરિત કાર્યવાહી કરી અપહરણ અને ખનડીની ગંભીર ઘટના ઉકેલી છે મળતી માહિતી અનુસાર એક યુવક પર દુષ્કર્મની એફઆઈઆર નોંધાઈ હોવાના બહાને આરોપીઓએ ભયમાં મૂક્યું અને મુંબઈમાં અપહરણ કર્યું આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓએ યુવક નિખિલ પરમાના પિતાને ફોન કરી બાર કરોડ રૂપિયાની ખનડી માંગી જો કે પૈસાની વ્યવસ્થા ન થઈ શકતા તેઓ વડોદરા આવી એક કરોડ રૂપિયા લીધા આ મામલે ગોત્રી પોલીસને માહિતી મળતા તેમણે ઝોન બે ના ડીએસપી અભય સોની સાહેબના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરી અને આરોપીઓને ઝડપી પાડ્યા વધુ તપાસ ચાલુ છે વડોદરા શહેરના ગોત્રી પોલીસે વિસ્તારમાં રહેતા રજનીકાંત અંબલા પરમાર જે નિવૃત ટેકની ઇન્સ્પેક્ટર તરીકે આ વિસ્તારમાં રહે છે એમના દ્વારા ત્યાં એવી ફરિયાદ આપવામાં આવેલી હતી કે એમનો દીકરો જે નિખિલ પરમા કરીને છે નવી મુંબઈમાં ઉલવા વિસ્તારમાં રહે છે અને ગઈ ફેરવરીમાં નિખિલ દ્વારા ફોન કરવામાં આવેલો હતો વોટ્સએપ ઉપર એ નિખિલના ઓળખીતા કપિલ રાજપૂત ગિરીશ મોરે એમને એક ફોટા કેસમાં ફસાવીને પૈસાની માગણી કરી છે તો આ બાબતમાં વીસમી તારીખે ફરીથી એમને ફરિયાદીશ્રીના ફોન ઉપર એમને દીકરાનો વોટ્સએપ કોલ આવ્યો આમાં એવું જણાવ્યું કે એ કપિલ રાજપૂત અને ગિરીશ મોરે અને મધુમિતા એ ત્રણેય મળીને મારા પાસેથી બાર કરોડની માગણી કરે છે અને જે પૈસા નહીં આપવું તો જુદા જુદા રાજ્યોની પોલીસ મને રેપ કેસ જે એમના પહેલાં મહિલા મિત્ર હતા પ્રીતિસિંહ સિંહા કરીને એ જુદા જુદા રાજ્યોમાં રેપ કેસ કરાવશે અને જુદા જુદા રાજ્યોમાં મને પોલીસ પકડીને એમને પકડીને લઈ જશે તો આ બાબતે ગઈ તારીખના અઠાવીસમી ફરવરીએ જે ગિરીશ બોલે છે આ અહીંયા વડોદરા ખાતે આવેલો અને એ ફરિયાદી સિંહને મળ્યું અને એમના પાસેથી સિત્તેર લાખ રૂપિયાની રોકડ રકમ લઈને અહીંયાથી નવી મુંબઈ જતો રહ્યો આ પછી ફરીથી પાંચમી માર્ચે આ જે ગિરીશ બોલે છે આ એમને કોન્ટેક કર્યો કે હું ફરીથી વડોદરા આવવાનો છું અને જે બાકીની રકમ છે આપો તો પાંચમી માર્ચે જે ફરિયાદીશ્રી છે એ અસ્સી લાખ રૂપિયા રોકડ લઈને આ ગિરીશને આપ્યા હતા અને એમને એવું જણાવ્યું કે હવે તમને દેઢ કરોડ રૂપિયા આપી દીધા છે હવે મારા દીકરા તેમને મળવા તો એમને મુંબઈ લઈને ગયા જ્યારે મુંબઈ નવી મુંબઈમાં ઉલ્વા ખાતે લઈને ગયા ગેસ્ટ હાઉસ ખાતે એ ફરિયાદીશીને રોકાવામાં આવેલો હતો પણ એમના છોકરા જાતે મુલાકાત નહીં કરાવી કીધું કે જે બાકીના સાડા દસ કરોડ રૂપિયા છે પહેલાં એ આપો તો અમે તમે તમારા દીકરાએ મુલાકાત કરાવી પછી એ ફરિયાદીશી ત્યાંથી પરત આવી ગયેલા હતા અને આ વચ્ચે આ દરમિયાન કપિલ અને ગિરીશ એમને સતત કોન્ટેક્ટમાં હતા ફરિયાદીશીના કે અમને બાકીના પૈસા કઈ રીતે આપશો તો એવું થકીને એવું નક્કી થયેલું કે જે આગામી અઢારમી તારીખે તમને હજુ એક કરોડ રૂપિયો અમે રોકડ લઈને તમે આપવાના છે તો આ જે અમારો ફરિયાદીશ્રી છે એ એમના દીકરાના મિત્ર અંકિત પટેલ કરીને છે એ અહીંયા લોકલ ગોત્રી પોલીસને કોન્ટેક કરીને જણાવેલું કે એમને મિત્રનો ત્યાં અપહરણ કરી લીધું છે નવી મુંબઈમાં અને ત્યાં બેસાડીને એમને મરતીને ધમકી આપીને એમના પૈસા એમને એમની પાસેથી પૈસાની ઉગાણી કરે ખંડણી કરે છે તો ગોત્રી પોલીસે ત્યાં સવારથી વોચમાં હતી અને એમને બેંક ખાતેથી જ્યારે પૈસા લેવા જતા હતા તો ગિરીશ ભોલેને ત્યાંથી ઝડપી લીધો અને પછી જ ગિરીશ ભોલેને જ્યારે બધું પૂછપરછ કરવામાં આવી તો એવો બતાવ્યો કે એમના જે સાગરિક છે એને જે કપિલ રાજપૂત અને મધુમિતા એ બધે એ બંને ત્યાં નવી મુંબઈ ખાતે છે તો અમે તુરંત એક ટીમની રચના કરી અને હાથો તો અમે ત્યાં નવી મુંબઈ મોકલવામાં આવેલ હતું જ્યાં નવી મુંબઈ મોકલ્યું ત્યાં લોકલ પોલીસના સાથે રાખી અમે જ્યારે એમના ફ્લેટ ઉપર ગયા ત્યારે કપિલ અને મધુમિતા ત્યાં હાજર મળેલા અને એમને ઝડપી પાડ્યા પછી જ્યારે ઘરમાં સર્ચ કર્યું તો જે વિક્ટીમ છે નિખિલ કરીને એમને બાલ્કનીમાં જે વોશિંગ મશીન હોય એના પાછ એના પાછળ સંતાડીને બેસાડીને રાખેલું હતું એને પણ ત્યાંથી વિક્ટીમને રેસ્ક્યુ કરવામાં આવેલું અને વિક્ટિમના સ્વાસ્થ્ય અત્યારે સારું છે પછી જ્યારે બધું સર્ચ ઝડપથી કરતાં આ મધુમિતા જે કાર લઈને જતી હતી જે આવતી હતી આ કારમાંથી અમને એક કરોડ એક લાખ જેટલી રકમ રોકડ અમે પણ કબજે કરી છે અને નવી મુંબઈ ખાતેથી અમે લોકો કપિલ રાજપૂત અને મધુમિત્ર ની ટ્રાન્ઝિક બે દિવસ લઈને અહીંયા લાવેલી છે ધરપકડ કરી છે અને પૂછપરછ આગળ ચાલુ છે સર હોમ નામ લીધેલું અને ત્યાં બી પૈસા આપવાના કે છે એવી આરોપી હતી આરોપીઓ એવું જણાવ્યું નિખિલને કે અમારા મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ સંપર્ક છે અને તમારી જે જુદા જુદા એફઆઈઆર જુદા જુદા રાજ્યોમાં થઈ છે તો એ બધા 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 જુદા જુદા રાજ્યોમાં પૈસા આપવા પડે એના માટે તમને તમે ધરપકડથી બચવું હોય તો તમે બાર કરોડ જેટલી રકમ અમને આપો અમને તમે કંઈ થવા નહીં દી આ રીતે એમને ખોટી માહિતી અને ખોટી તરીકે એમને ભ્રમિત કરીને રાખ્યું અને એમના પાસેથી ડેઢ કરોડ જેટલી રકમની વસુલાત કરી હતી

ફંડ મેનેજર તરીકે કામ કરે છે અને જે આરોપી છે કપિલ અને ગિરીશ ભોલે એમનો કામ પણ ફાઇનાન્સનો મિલ્કની કંપની જોડે રહે છે અને જે એમની મહિલા મિત્ર પ્રીતિ સિંહા કરીને છે આ પ્રીતિ સિંહા જે કપિલ રાજપૂત છે એની પાર્ટનર તરીકે હતી તો આ પ્રીતિ સિંહા કપિલ રાજપૂતના જોડે મળી કાવતુર રચીને એમને હની ટ્રેપિંગ કર્યું છે અને એમના પાસેથી એટલા પૈસાની વસૂલાત કરી છે એ થોડા સમય માટે રિલેશનમાં રહેતા હતા પછી એ જુદા પડી ગયા તો આ પ્રીતિ સિંહા કપિલ રાજપૂતને એવું જણાવ્યું કે અમે રેપના દાખલ રેપની ફરિયાદ દાખલ કરવાના ધમકી આપીને અમે એમના પાસેથી ખાસી મોટી રકમ વસૂલી તો એટલા માટે કપિલ અને બધા મળીને એક જોડે રહીને આ પૂરો હેતુ પાર પાડ્યો હતો અત્યારે એવું ધ્યાન નહીં પણ આમાં બધું તપાસ ચાલુ છે